નમસ્કાર દર્શક મિત્રો, ટ્રેક્ટર વ્યૂ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ટોલી વિશે વાત કરીશું, સતાધાર ટ્રેલર, જેમાં આપણને ટોલી નવી અને જૂની રિપેર કામ કરી આપવામાં આવશે. આપ વિડીયોમાં જોઈ શકો છો, ટાટા કંપનીનું પ્યોર લોખંડ વાપરવામાં આવે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો, ફૂલ કારીગરથી કામ કરવામાં આવે છે. મિત્રો, આપ લારી જોઈ શકો છો, આ સેકન્ડ હેન્ડ લારી છે, જેમાં આપણે રિપેરિંગ કામ કરવાનું છે. તો સેકન્ડ હેન્ડ ટોલીમાં આપણને ઘસીને કલર કામ કરી આપવામાં આવશે અને ક્યાંય પણ કોઈ પ્રકારની છડો લાગેલો હોય કે કાટ લાગેલો હોય તે પણ ખૂબ સારી રીતે કરી આપવામાં આવશે. દર્શક મિત્રો, ટોલીમાં સાવ આપણને સસ્તા ભાવે કલર કામ, રિપેરિંગ કામ કરી આપવામાં આવશે. તમારે કોઈ પણ પ્રકારની આવી સેકન્ડ ટોલી હોય તો તેમને રિપેરિંગ કામ કરાવવું હોય તો અવશ્ય મુલાકાત કરજો. મિત્રો, આ ટોલી નવી બનાવેલી છે, જેમાં પ્યોર ટાટાનું લોખંડ વાપરવામાં આવે છે. તેમના ટાયર જેકેના વાપરવામાં આવે છે. તેમના ધરાની વાત કરીએ તો તે પણ રાજલનો વાપરવામાં આવે છે મિત્રો. અને જે આમાં કલર કામ બાકી છે, આપ જોઈ શકો છો. મિત્રો, આપણે ટોલી કોઈ પ્રકારની બનાવવી હોય તો આપના ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. મિની ટ્રેક્ટરની પણ બનાવી દેશે. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો, આપણી ટોલી તૈયાર થઈ ગઈ છે. સતાધાર ટેલર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ સારી એવી કલર કામ, વેલ્ડિંગ કામ, તેમનું લોખંડ ખૂબ સારું એવું વાપરવામાં આવે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે કામ કરવામાં આવે છે. અને આપણે પણ કોઈ આવી ટોલી બનાવવી હોય તો જરૂર ને જરૂર મુલાકાત કરશો. મિત્રો, એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણ ચોટીલા રોડ ઉપર સતાધાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ આવેલું છે. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો.